નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં હું છું આપની સાથે પ્રિતેશ. વિશ્વ આદિવાસી દિવસમાં ધોડીપાડા હોલ ખાતે સરકારી કર્મીઓની તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાયો. વિશાળ જનમેદની ઉમટશે એવી આશા. જુઓ તૈયારીના વિડીયો.
ઘણી બધી જગ્યાએ અનેક કાર્યક્રમો યોજાવાના છે, તો આપણે અહીંયા વલસાડમાં કયા પ્રમાણેનું આયોજન છે?
આપણું વલસાડ જિલ્લામાં જોઈએ તો ત્રણ જગ્યાએ છે, ધરમપુર, કપરાડા અને ઉમરગામ. ઉમરગામમાં આપણા દોડીપાડા મુકામે સાંસ્કૃતિક હોલમાં કાર્યક્રમ છે. અહીંયા 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપણા રાજ્ય સરકારમાંથી જુદા જુદા મહેમાનો આવશે અને ઉમરગામ તાલુકાના આજુબાજુ વિસ્તારના 52 ગામમાંથી 5થી 7 હજાર પબ્લિક, આદિવાસીઓ અને આદિવાસી સિવાયના પણ લોકો અહીંયા ઉપસ્થિત થશે અને 9મી ઓગસ્ટથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થશે.
આ કાર્યક્રમમાં વ્યવસ્થાના ભાગરૂપે શું વ્યવસ્થા કરવામાં આવેલી છે વલસાડી વહીવટી તંત્ર દ્વારા?
વહીવટી તંત્રએ જે આવનાર આદિજાતિના હશે કે જે આવનાર લોકો છે એમના માટે આ હોલની અંદર બેસવાની વ્યવસ્થા કરી છે. એમને આપણે જે જુદા જુદા લાભાર્થી હશે એમને લાભો પણ આપશું. બીજું, એ લોકોને જે આવવા જવાની વ્યવસ્થા પણ કરેલી છે અને સ્થાનિક જે એમના ધારાસભ્ય અને એમના આગેવાનો, આખી જે સંગઠનના કાર્યકરો છે એ દ્વારા એમને મફતમાં ભોજન પણ આપવામાં આવશે અને રંગેચંગે વાજિંત્ર સાથે આદિજાતિ દિવસ ઉજવવામાં આવશે.
કેટલા કલાકનો આ કાર્યક્રમ છે અને કોણ કોણ વિશિષ્ટ મહેમાનો અહીંયા પધારવાના છે?
આ કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો આપણા ગુજરાતના મુખ્યમંત્રી એ ખેડબ્રહ્મા ખાતે, ત્યાં ભિલોડા ખાતે કાર્યક્રમ કરશે અને રાજ્યના 52 તાલુકાઓ જે નક્કી થયેલા છે આદિજાતિના, એમાં 52એ 52 તાલુકામાં આપણો આ ઉમરગામ તાલુકો આવી જાય છે. અહીંયા આપણા જે દંડક આપણા મકવાણા સાહેબ છે, જગદીશભાઈ મકવાણા, એ અહીંયા આપના મહેમાન તરીકે ઉપસ્થિત રહેનાર છે. એટલે આખા રાજ્યમાં સરકાર દ્વારા આદિજાતિને ઉત્સાહ પ્રેરક આખી યોજનાનો માહિતી આપવામાં આવશે. એમાં જુદી જુદી ફીચર ફિલ્મ દ્વારા માહિતી આપવામાં આવશે, એમને યોજનાકીય લાભ આપવામાં આવશે અને ખાતાના બધા અધિકારીઓ, તાલુકા કક્ષાના લોકો જે હશે એ બધા અહીંયા ઉપસ્થિત રહેશે અને માર્ગદર્શન આપશે.
દિવસ છે તો કયા પ્રકારની તૈયારી છે, કેટલા લોકો ભેગા થવાના છે અને શું આયોજન છે?
વિશ્વ આદિવાસી દિવસ એટલે પ્રથમ તો આદિવાસીઓ માટે એક આનંદ અને ઉમંગ સાથે ઉજવવાનો દિવસ છે. જ્યારે યુનોની અંદર આ પ્રસ્તાવ થયો હોય ને આદિવાસીઓ માટે સ્પેશિયલ 9મી ઓગસ્ટ જાહેર થયો હોય ત્યારે એ સૌના માટે ગર્વની બાબત છે. પણ એનો ઇતિહાસ આપણે જે જોઈએ તો ભગવાન બિરસા મુંડાએ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ઉપર અમીરગઢ જિલ્લાની અંદર 1200 જેટલા આદિવાસી સૈનિકોને અંગ્રેજોએ જ્યારે મારી નાખેલા છે, તો એ સ્વાભાવિક આ સ્ટોરી ઘણા માણસોને ખબર નથી. આદિવાસી દિવસના દિવસે આજે ઉમરગામ તાલુકો ગુજરાતનો છેલ્લો તાલુકો છે અને એ તાલુકાની અંદર ભવ્યથી ભવ્ય સારો કાર્યક્રમ થાય એની તૈયારીના ભાગરૂપે કમસે કમ 600 જેટલી મોટરસાઇકલ અને 70 જેટલી ગાડીઓ સાથે અમારે એક રેલી કાઢીશું અને બિરસા મુંડા ભગવાનની જે મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, તેને ફૂલહાર કરી, પૂજા કરી અને ફરી રેલી આ સરીગામ, ફણસા, મરોલી થઈ અને હોલની અંદર આવશે. આ હોલની અંદર આવ્યા પછી જે અમારા રૂટિન સ્ટેજના કાર્યક્રમો છે એ કાર્યક્રમો 10 વાગ્યાથી ચાલુ થશે અને 11:15 10 સુધી ટોટલ અમારા આ કાર્યક્રમ 1 કલાકની અંદર પૂરા કરવાના છે. એ કાર્યક્રમ પૂરા થઈ ગયા બાદ 11:15 માન્ય મુખ્યમંત્રી ગાંધીનગરથી એ કાર્યક્રમને ઓપ આપશે અને દરેક જગ્યા ઉપર અમારા જે 14 જિલ્લા છે, 53 તાલુકા છે, એમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને બધા લોકો સાંભળી શકે, આનંદ માણી શકે એ રીતે પોતપોતાની અલગ અલગ પ્રકારની રીત રિવાજ પ્રમાણે એના માતાજીના કે અલગ અલગ વાજિંત્રો સાથે નૃત્ય કરીને એ આનંદ કરશે અને આ પ્રકારનો કાર્યક્રમ ઉમરગામની અંદર પણ અમે યોજ્યો છે. આ કાર્યક્રમની અંદર તકેદારી અધિકારી તરીકે અમારા વડવી સાહેબ ખૂબ મહેનત કરી રહ્યા છે. પ્રાંત સાહેબ પણ અહીંયા આવી રહ્યા છે, મામલતદાર સાહેબ પણ અહીંયા જોઈ નિગા કરી રહ્યા છે. માર્ગ મકાન અમારા વ્યવસ્થાને ભાગરૂપે જોઈએ છે. અમારા ભાજપના પ્રમુખ પણ અહીંયા હાજર છે. પ્રકાશભાઈ અમારા છે, એ ભાજપના મહામંત્રી એ પણ હાજર છે અને સંગઠનના રૂપે દરેક સરપંચોને એમની જવાબદારી સોંપવામાં આવી છે અને સવારે 8 વાગે આ આવે છે. આ લાયઝન અધિકારી તરીકે અમારા કમિશનર ગાંધીનગરથી પણ અહીંયા આવેલા છે. એટલે હું માનું છું કે આ પ્રકારનું નેટવર્ક ગોઠવી અને જે કામ થઈ રહી છે ખૂબ જ સારી છે, કોઈપણ જાતનો અગવડતા ન પડે. પણ સાથે સાથે શ્રાવણ મહિનો ચાલે છે, પવિત્ર દિવસ છે, એટલે અમે દર વખતે આ હોલની અંદર અન્નદાન, વસ્ત્રદાન પણ કરીએ છીએ, સમૂહલગ્ન કરીએ છીએ, આરોગ્ય શિબિર કરીએ છીએ. તો તેમાંનો એક ભાગ વસ્ત્રદાનનો કાર્યક્રમ પણ કાલે રાખેલો છે અને કમસે કમ 2000 જેટલી સાડીઓ ગરીબ લોકોને અમે વિતરણ પણ કરીશું. આ પ્રકારનો કાર્યક્રમ છે.
અંદાજિત કેટલા આદિવાસી ભાઈઓ ભેગા થવાના છે?
અંદાજિત કમસે કમ 15-1 હજાર આદિવાસીઓ અહીંયા ભેગા થશે.